નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ ગાલા અસાઇનમેન્ટ એટલે કે નવનીત કંપનીનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા માટે જે આવેલું છે તેનું આપણે આજે સોલ્યુશન જોવાના છે. તેની અંદર આજનો આપણો વિષય છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય વિભાગ એ ખરા ખોટા. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે કે તમે નાના હતા ત્યારથી ભણતા આવો છો કે આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ હોય છે જે નવનીત કંપનીના, એ તમારા માટે ખૂબ જ ઉપયોગી થતા હોય છે. આમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ એટલે કે પ્રશ્નો છે એ તમારી પરીક્ષાની અંદર આવતા હોય છે. તો આ જે પ્રશ્નપત્રનું જે અસાઇનમેન્ટ છે આદર્શ પ્રશ્નપત્ર સહિત, તેને તમારે ઘર બેઠા મેળવવું હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે કે 63 54 82 73 83, આ નંબર પર સંપર્ક કરીને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. તો શરૂઆત કરીએ આપણા આજના વિડીયોની. તેમાં આપણને પહેલો પ્રશ્ન પૂછેલો છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અને પ્રશ્ન નંબર 6 થી 10 આ ખરા ખોટા પૂછાવાના છે, ખરું છે કે ખોટું તે પૂછાવાનું છે. તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર 1 થી. પેલું, વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. વારસાની વ્યાખ્યા આપેલી છે અને એકદમ સાચી આપેલી, માટે આજનું આ વિધાન છે તે સાચું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, હિમાલય પર્વત એ ભૂમિ આકાર છે. ભૂમિ સ્વરૂપો વાળો જે ટોપિક છે તેની અંદરથી પૂછાયેલો છે. હિમાલય પર્વત એક ભૂમિ આકાર છે, ભૂમિનો સરસ મજાના આકારનું નિર્માણ કરે છે, તો વિધાન આવશે સાચું. ત્રીજો પ્રશ્ન, આપણી રાષ્ટ્રીય મુદ્રામાં 3 સિંહોની આકૃતિ છે, તો આ વિધાન છે તે ખોટું છે. કેમ ખોટું છે? તો કે આપણી જે રાષ્ટ્રીય મુદ્રા છે તેની અંદર 3 સિંહોની આકૃતિ નથી ભાઈ, 4 સિંહોની આકૃતિ છે, માટે વિધાન કેવું છે? ખોટું છે. ચોથો સવાલ, ઓસ્ટ્રેલિયોઇડ પ્રજા અગ્નિ એશિયામાંથી આવેલી હતી, તો સાચી વાત છે, ઓસ્ટ્રેલિયોઇડ પ્રજા છે તે અગ્નિ એશિયામાંથી આવેલી હતી. પાંચમો સવાલ, આર્યમાં દીપ, ધૂપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા હતી, તો વિધાન આવશે, આ વિધાન ખોટું છે, કારણ કે આર્યો છે તે પ્રકૃતિના તત્વો જેવા કે વરસાદ, સૂર્ય, નદી, આ બધાની પૂજા અર્ચનાઓ કરતા હતા. ત્યારબાદ તેમને તેની ઋચાઓ રચવાની શરૂઆત કરી અને પછી વેદોનું પઠનની શરૂઆત કરી અને ત્યારબાદ વેદ પઠન પછી છે તે લોકોએ વેદ છે તેને પઠનની શરૂઆત કરીને પછી યજ્ઞાદિ પ્રવૃત્તિઓ શરૂ કરી હતી. તો આ વિધાન આપણું ખોટું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 2. પેલું, કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણી શકાય. તો આ વિધાન છે તે એકદમ સાચું છે. પ્રાચીન ભારતનું માટીકામ માટેનું પ્રાચીન ભારતનું યંત્ર એટલે આપણો ચાકડો. તો વિધાન આવશે સાચું. ત્યારબાદ બીજો સવાલ કે ભારતના દરિયા કિનારાની કુલ લંબાઈ 8525 કિલોમીટર છે. તો આ વિધાન કંઈક બંધ બેસતું લાગતું નથી કે ભારતના દરિયા કિનારાની લંબાઈ 8525 કિલોમીટર નથી. કેટલી છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે કે ભારતના દરિયા કિનારાની લંબાઈ છે તે કેટલી છે. આગળ જોઈએ ત્રીજો સવાલ, અકીકના પથ્થરને અલંકારમાં જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે. એકદમ વિધાન સાચું છે. ત્યારબાદ ચોથો સવાલ, ઋગ્વેદ એ સંગીતનો વેદ ગણાય છે. નહીં ભાઈ, આ વિધાન ખોટું છે. કેમ? તો કે ઋગ્વેદ છે તે સંગીતનો વેદ નથી. સંગીતનો વેદ છે તે છે આપણો સામવેદ. સામવેદને સંગીતની ગંગોત્રી તરીકે ઓળખવામાં આવે છે. સામવેદને શાના તરીકે ઓળખવામાં આવે છે? તો કે સંગીતની ગંગોત્રી, સંગીતની ગંગોત્રી તરીકે ઓળખવામાં આવે છે. તો ઋગ્વેદ એ સંગીતનો વેદ છે નહીં, તો વિધાન ખોટું છે. પાંચમો સવાલ, સંગીતના મુખ્ય 9 સ્વર છે. નહીં, આ વિધાન ખોટું છે. કેમ? તો કે સંગીતના મુખ્ય કેટલા સ્વર છે? તો કે 7 સ્વર છે. કેટલા સ્વરો છે? 7. આગળ જોઈએ પ્રકરણ નંબર 3 માંથી પૂછાય તેવા પ્રશ્નો. ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું. જોતા તો એમ લાગે છે કે સાચું વિધાન છે, ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું, પણ વિધાન ખોટું છે. કારણ કે આ જે ધોળાવીરા છે તે નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર નહોતું. કયું હતું? તો કે મોહેન્જો દડો. કયું? મોહેન્જો દડો નગર છે તે નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું. તો આપણું વિધાન આવી ગયું ખોટું. બીજો સવાલ, મોહેન્જો દડો નગરના રસ્તાઓ 9.75 મીટર પહોળા હતા. આ વિધાન સાચું છે, કારણ કે મોહેન્જો દડો નગર હતા તેના જે રસ્તાઓ હતા તે 9.75 મીટર પહોળા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન ત્રીજો, ગંગા યમુના નદીઓનો પ્રદેશ એ ભારતીય સંસ્કૃતિનો પ્રદેશ છે. ના ભાઈ ના, ગંગા યમુના નદીનો જે પ્રદેશ છે તે ભારતીય સંસ્કૃતિનો પ્રદેશ છે. હા, હાલમાં છે, પણ આપણને જે પાઠ્યપુસ્તકમાં આપ્યું છે પ્રાચીન ભારતનું, તો તેની અંદર આ વિધાન શું પડશે? આપણું ખોટું પડશે. કારણ કે એમાં આપણને આવી લાઈન આપેલી છે કે સપ્ત સિંધુ, કઈ નદી? સપ્ત સિંધુ નદીઓનો જે પ્રદેશ છે તે ભારતીય સંસ્કૃતિનો પ્રદેશ છે. કેમ? તો કે અહીંયા આપણે જોઈએ સપ્ત સિંધુ નદીનો. આ સપ્ત સિંધુ નદી છે તેની અંદર કઈ 7 નદીઓનો સમાવેશ થાય છે? તો કે સપ્ત સિંધુ સૌથી પહેલા આપણે લઈ લેવાની એક સિંધુ નદી. સિંધુ નદી આવી ગઈ. પછી આવશે સતલુજ, સરસ્વતી, ચિનાબ, રાવી, બિયાસ અને ઝેલમ. ઝેલમ નદી છે. આ 7 નદીઓ છે તેને સપ્ત સિંધુ તરીકે ઓળખવામાં આવતા. તો આ જે 7 નદીઓનો પ્રદેશ છે તે ભારતીય સંસ્કૃતિનો પ્રદેશ છે. આગળ જોઈએ, આગળનો પ્રશ્ન, ચોથો સવાલ શું કહે છે આપણને કે લોથલ તે સમયે ભારતનું સમૃદ્ધ બંદર હતું. હા, હડપ્પાકાલીન સભ્યતા દરમિયાન લોથલ છે એ સમયનું સૌથી સમૃદ્ધ બંદર હતું. તો જવાબ આવશે સાચું. આગળ જોઈએ પાંચમો સવાલ, સારનાથનો સ્તંભ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. સાચી વાત છે, શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો એટલે કે સારનાથનો સ્તંભ. વિધાન આવી ગયું આપણું અહીંયા સાચું. આગળ જોઈએ પ્રકરણ નંબર 4 માંથી પૂછાતા પ્રશ્ન, તો કે વેદાંગ સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષ અને વ્યાકરણનો સમાવેશ થાય છે. તો વિધાન આપણું આ છે એકદમ સાચું. ત્યારબાદ આગળ જોઈએ બીજો સવાલ, પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય તમિલ ભાષામાં લખાયું છે. તો પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય છે તે તમિલ ભાષાની અંદર લખાયું નહોતું, તે લખાયું હતું એ ભાષા હતી પાલી ભાષામાં લખાયેલું હતું. આગળ જોઈએ, તુર્કી ભાષા દિલ્હીના સુલતાનોની મુખ્ય રાજભાષા હતી નહીં. તુર્કી ભાષા છે તે દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી નહીં, એ લોકોની ભાષા હતી ફારસી ભાષા હતી. કઈ હતી? ફારસી ભાષા હતી, તે દિલ્હીના સુલતાનોની મુખ્ય રાજભાષા હતી. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. નહીં, વિધાન ખોટું છે. જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, હિન્દીના લેખક નહોતા, સંસ્કૃતના હતા એ વાત સાચી, પણ હિન્દીના હતા નહીં. હિન્દીની જગ્યાએ આપણો જવાબ આવશે તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. તો વિધાન આપણું પડી જશે અહીંયા ખોટું, એક શબ્દ ખોટો હોવાને કારણે. આગળ જોઈએ પાંચમો સવાલ, પ્રારંભિક જૈન સાહિત્યમાં પાલી ભાષામાં લખાયું છે. આ સાહિત્ય 3 ભાગોમાં વહેંચાયેલું છે. તેને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સુતપિટક, વિનય પિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે. તો આ વિધાન જોતા તો આમ સાચું લાગે, બધું સાચું લખ્યું છે સર, સાહિત્યમાં ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. એમાં ત્રિપિટક કહેવાય છે, એમાં સુત પીટક, વિનય પીટક અને અભિધમ પીટકનો પણ સમાવેશ થાય છે. પણ અહીંયા જુઓ, આ શબ્દ જુઓ આપણો, કે અહીંયા આપણને આપેલું છે જૈન સાહિત્ય. તો જૈન સાહિત્ય નહોતું, એ હતું કયું? તો કે બૌદ્ધ સાહિત્ય હતું. કયું સાહિત્ય છે? બૌદ્ધ સાહિત્ય છે. તે પાલી ભાષામાં લખાયું હતું અને આ સાહિત્યને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું હતું, જેને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે: સુત પીટક, વિનય પીટક અને અભિધમ્મ પીટક. તો વિધાન આવશે ખોટું. આગળનો પ્રશ્ન પ્રકરણ નંબર 5 માંથી પેલું, નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુન હતા. વિધાન એકદમ સાચું છે, બૌદ્ધ આચાર્ય હતા નાગાર્જુન. પછી આગળનો બીજો સવાલ, મહર્ષિ ચરકે ચરક સંહિતામાં 2000 ઉપરાંત વનસ્પતિ ઔષધિઓનું વર્ણન કર્યું છે. સાચી વાત છે, મહર્ષિ ચરકે જ કર્યું છે. ત્યારબાદ આગળ ત્રીજો સવાલ, ભાસ્કરાચાર્યને ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભાસ્કરાચાર્ય છે તેને ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. હા, ઓળખવામાં આવે છે? તો કે ના, ભાસ્કરાચાર્યને ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવતા નથી. કોને ઓળખવામાં આવે છે? આર્યભટ્ટને ઓળખવામાં આવે છે. તો વિધાન આવશે આપણું ખોટું. આગળ ચોથો સવાલ, વાસ્તુશાસ્ત્ર એ ખગોળશાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે. જો અહીંયા પાછું આ ખોટું આવ્યું. વાસ્તુશાસ્ત્ર છે તે ખગોળશાસ્ત્રનું નથી, જ્યોતિષ શાસ્ત્રનું. કયા શાસ્ત્રનું? જ્યોતિષ શાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે. તો વિધાન આપણું આવશે ખોટું. પાંચમો સવાલ, મહાદેવ નટરાજનું શિલ્પ હૈદરાબાદના સંગ્રહાલયમાં સચવાયેલું છે. મહાદેવ નટરાજ તેનું શિલ્પ છે તે હૈદરાબાદના સંગ્રહાલયમાં સચવાયેલું નથી. તે ક્યાં સચવાયેલું છે? તો કે ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું છે. ખાસ યાદ રાખજો. આગળનો પ્રશ્ન પ્રકરણ નંબર 8, પેલું, માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે. સાચી વાત છે. આપણે માનવીની ગમે એટલી વસ્તુ આપી દો, એનું ક્યારે મન ભરાતું જ નથી, એની જરૂરિયાતો અમર્યાદિત છે. તો વિધાન આવશે સાચું. પછી બીજું છે, ભારતીય કૃષિ સંશોધન પરિષદે ભારતની જમીનને 8 પ્રકારમાં વહેંચી છે. વિધાન છે સાચું. તો આજે ભારતીય કૃષિ સંશોધન પરિષદ છે એને ઇંગ્લિશમાં કહેવાય છે ICAR. એનું ફૂલ ફોર્મ છે ઇંગ્લિશમાં Indian Council of Agricultural Research Centre. આગળ જોઈએ, સાચી વાત છે. આગળ ત્રીજું, કાળી જમીનમાં જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાટો કે તિરાડ પડી જાય છે. હા, કાળી જમીનમાં જ્યારે તેનો ભેજ સુકાઈ જાય, સાવ સૂકી થઈ જાય ત્યારે તેની અંદર તિરાડ કે ફાટો પડે છે. વિધાન સાચું છે. પછી ચોથો સવાલ, રણ પ્રકારની જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. સાચી વાત છે, વિધાન એકદમ સાચું છે. પાંચમો સવાલ, સામાન્યપણે મળી આવતા સંસાધનોને સામાન્ય સુલભ સંસાધનો કહેવામાં આવે છે. તો વિધાન આ પણ સાચું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 9 માંથી, અનામત જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરાય છે. એકદમ સાચું વિધાન છે. જોતા તેવું જ લાગે ને સર? ના ના ભાઈ, અહીંયા ધ્યાન આપતું કે અનામત જંગલોની દેખભાળ છે તે સરકારી તંત્રના નિયંત્રણ હેઠળ કરાય છે, તેના નિયંત્રણ હેઠળ કરાય છે. ખાસ યાદ રાખજો, સરકારી તંત્ર દ્વારા નથી થતી, સરકારી તંત્રના નિયંત્રણ હેઠળ થાય છે. જ્યારે સંરક્ષિત જંગલો છે, કયા જંગલો? સંરક્ષિત જંગલો જે છે તેની દેખભાળ છે તે સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે છે. જો આવા પ્રશ્ન પૂછાય ને જ્યારે પરીક્ષાની અંદર, ત્યારે છે ને બધા હાચું હાચું લખીને આવી જાય અને ત્યાં એક આપણો માર્ક્સ કપાઈ જાય. તો આ વિધાન આવશે આપણું ખોટું. ત્યારબાદ બીજું છે, નિર્વનીકરણ એ માનવીની વિકાસ યાત્રાનું પરિણામ છે. નિર્વનીકરણ શું કામ થાય? તો કે માનવીને વિકાસ કરવો છે એટલા માટે નિર્વનીકરણ થાય છે. તો આ વિધાન સાચું છે. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, ભારતના જંગલમાંથી ચિત્તો નષ્ટ થઈ ચૂક્યો છે. હા, સાચી વાત છે. ભારતના જંગલોમાં એક સમયે ચિત્તાઓ જોવા મળતા, જે હવે જોવા મળતા નથી. તો વિધાન આવશે સાચું. પછી ચોથો સવાલ કે એક શિંગી ગેંડા મોટી સંખ્યામાં ગુજરાતમાં જોવા મળે છે? નહીં, એક શિંગી ગેંડા ગુજરાતમાં જોવા મળતા નથી, અસમમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? અસમ રાજ્યની અંદર જોવા મળે છે. નકશામાં દર્શાવેલ કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન યોગ્ય સ્થાને છે? તો કે નહીં, આ કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન છે તે યોગ્ય સ્થાને નથી, કેમ કે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન આ જગ્યાએ આવે, મધ્યપ્રદેશની અંદર આ સ્થાને આવશે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. ખ્યાલ આવી ગયો? આ જગ્યાએ આવે છે, માટે આ વિધાન ખોટું છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 10, ભારત એ કૃષિ પ્રધાન દેશ છે. હા, વિધાન સાચું છે. આગળ જોઈએ બીજો સવાલ, શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ, ગુજરાતને ઘઉંનો કોઠાર કહેવાય છે. નહીં, ગુજરાતને ઘઉંનો કોઠાર કહેવામાં આવતો નથી. કોને કહેવાય છે? પંજાબને ઘઉંનો કોઠાર કહેવાય છે. કોને કહેવાય છે? પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. તો વિધાન આવશે ખોટું. ચોથું, ચા એ ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધીય પાક છે. એકદમ વિધાન સાચું છે. આગળ જોઈએ કે શણના રેશાને ગોલ્ડન ફાઈબર કહેવાય છે, તો વિધાન એકદમ સાચું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 11, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે, એકદમ વિધાન સાચું છે. પછી આગળ બીજો સવાલ, 1 કિલો ઘઉંનું ઉત્પાદન કરવા માટે લગભગ 1200 લીટર પાણીની આવશ્યકતા હોય છે. નહીં, 1 કિલો ઘઉંનું ઉત્પાદન કરવા માટે કેટલા લીટર પાણીની આવશ્યકતા હોય છે? 1500 લીટર. કેટલા લીટર? 1500 લીટર પાણીની આવશ્યકતા હોય છે. આગળ જોઈએ ત્રીજો સવાલ, ઈસવીસન 1882માં ઉત્તર પ્રદેશની પૂર્વીય ગંગા નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નહીં, આ વિધાન ખોટું છે. કેમ કે સર 1882માં તો પૂર્વીય નહેરનું નિર્માણ થયું હતું, તો કેમ ખોટું છે? પણ ગંગા નહીં, પૂર્વીય યમુના નદીનું નિર્માણ થયું હતું. કઈ નદીનું? પૂર્વીય યમુના નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ચોથો સવાલ જોઈએ, કુવા અને ટ્યુબવેલ એ સિંચાઈના મુખ્ય સાધનો છે. હા, આપણા દેશની અંદર મોટા ભાગે જે સિંચાઈ છે તે કુવા અને ટ્યુબવેલ દ્વારા જ થાય છે, માટે વિધાન સાચું છે. પાંચમું, ધરો યોજના એ તાપી નદી ઉપર આવેલી છે. નહીં, વિધાન ખોટું છે, કારણ કે ધરો યોજના છે તે સાબરમતી નદી ઉપર આવી છે. કઈ નદી ઉપર આવી છે? સાબરમતી નદી ઉપર. અને તાપી નદી ઉપર આવેલી જે યોજના છે તેને કહેવાય છે ઉકાઈ. કઈ છે? ઉકાઈ યોજના છે. ઉકાઈ ડેમ છે તે તાપી નદી ઉપર આવેલો છે. આગળ જોઈએ 15મા પ્રકરણમાંથી પેલું, દેશની કુલ આવકને માથાદીઠ આવક કહેવામાં આવે છે. નહીં, આખા દેશની જે આવક હોય તેને માથાદીઠ આવક કહેવામાં આવતી નથી, કારણ કે દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય. શું કહેવાય? દેશની કુલ આવકને કહેવાય છે રાષ્ટ્રીય આવક. અને આ જે રાષ્ટ્રીય આવક છે તેની દેશની કુલ વસ્તી સાથે ભાગાકાર કરવાથી, ભાગવાથી જે આવક મળે તેને આપણે કહીએ છીએ માથાદીઠ આવક. કઈ આવક? માથાદીઠ આવક કહેવાય છે. ખ્યાલ આવી ગયો? માથાદીઠ આવક માટેનું સૂત્ર કે રાષ્ટ્રીય આવકના છેદમાં દેશની કુલ વસ્તી. તો આ વિધાન છે આપણું ખોટું. ત્યારબાદ બીજો સવાલ, એમાં શું કીધું છે આપણને કે આર્થિક વિકાસ એ પરિણાત્મક અને આર્થિક વૃદ્ધિ એ ગુણાત્મક ખ્યાલ છે. તો વિધાન આવશે આપણું આ ખોટું છે. ત્યારબાદ આગળ જોઈએ, શ્રમ એ ઉત્પાદનનું નિર્જીવ સાધન છે. તો શ્રમ છે એ ઉત્પાદનનું કેવું સાધન છે? સજીવ સાધન છે. શ્રમ કોણ કરી શકે? તો કે કોઈ સજીવ હોય તેનાથી જ શ્રમ થાય, નિર્જીવ વસ્તુથી શ્રમ થાય નહીં. તો શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે. તો વિધાન આવશે ખોટું. ચોથો સવાલ, બજાર પદ્ધતિમાં વ્યક્તિનું આર્થિક સ્વતંત્ર જળવાતું નથી.
જળવાય છે ભાઈ. બજાર પદ્ધતિની અંદર વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે, માટે વિધાન ખોટું છે. પાંચમો સવાલ, ભારત, ફ્રાન્સ વગેરે દેશોમાં મિશ્ર અર્થતંત્ર જોવા મળે છે. હા, ભારત, ફ્રાન્સ જેવા દેશોની અંદર મિશ્ર અર્થતંત્ર જોવા મળે છે, વિધાન સાચું છે. પ્રકરણ નંબર 16, પહેલો સવાલ, ઈસવીસન 1981માં દેશમાં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી હતી, તો વિધાન આવશે સાચું. ત્યારબાદ બીજો સવાલ છે, વિશ્વ વ્યાપાર સંગઠન WTO નું મુખ્ય મથક ઇટાલીના જીનીવા ખાતે આવેલું છે. હા, જીનીવામાં આવેલું છે, પણ આ જે જીનીવા છે તે ઇટાલી દેશની અંદર નથી, તે આવેલું છે સ્વિટ્ઝરલેન્ડ દેશમાં. કયા દેશમાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, માટે વિધાન ખોટું છે. પછી ત્રીજો સવાલ, વિશ્વમાં 15 ઓગસ્ટના દિવસને પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. નહીં, 5 જૂનના દિવસને વિશ્વમાં પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે, માટે વિધાન ખોટું છે. આગળ ચોથો સવાલ, ભારત સરકારે 1991માં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો હતો. નહીં, 1991માં નહોતો કર્યો, 1981માં કર્યો હતો, માટે વિધાન ખોટું છે. ક્યારે કર્યો હતો? તો કે 1981માં. પછી પાંચમું, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની ક્રિયા એટલે કે ઉદારીકરણ. દેશના અર્થતંત્રને શું છે? વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની ક્રિયા એટલે ઉદારીકરણ? નહીં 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 નહીં, એને કહેવાય વૈશ્વિકીકરણ. માટે આ વિધાન પણ આપણું કેવું છે? ખોટું છે. જોઈએ પ્રકરણ નંબર 17 માંથી, ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે, વિધાન સાચું છે. બીજું સવાલ, ઈસવીસન 2011-12માં ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ 5.9% જેટલું જોવા મળ્યું હતું. નહીં, 16.63% જેટલું જોવા મળ્યું હતું. તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. આગળ, અન્ન સુરક્ષા ધારા હેઠળ ગુજરાતમાં સમૃદ્ધ અન્નપૂર્ણા યોજના અમલમાં આવી છે, તો વિધાન આપણું આ છે ખોટું. પછી આગળ ચોથો સવાલ, ભારતમાં બેરોજગારીની સમસ્યા વધુ ઘેરી બનવા પાછળ મુખ્ય જવાબદાર કારણોમાં વસ્તી વધારો નથી. વિધાન ખોટું છે, કારણ કે વસ્તી વધારાના કારણે પણ બેરોજગારી વધે છે, તો વિધાન આવશે ખોટું. પછી પાંચમો, બુદ્ધિધનનું બહિર્ગમન બ્રેન ડ્રેઇન એ આંતરરાષ્ટ્રીય સ્તરે શ્રમ બજાર છે. નહીં, એને બ્રેન ડ્રેઇન એટલે કે જે બુદ્ધિશાળી લોકો છે બીજા દેશમાં જાય એને શ્રમ બજાર કહેવામાં આવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ 10 ના વિભાગ એના ખરા ખોટા વાળા પ્રશ્નના સોલ્યુશન. આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ વિદ્યાર્થીઓ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.